નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ભારે વરસાદને કારણે માર્ગ પર મળી છે બિનવારસી નંબર પ્લેટ. અમદાવાદ શહેરમાં ભારે વરસાદના પગલે રસ્તાઓ બેટમાં ફેરવાઈ ગયા હતા. ઘણા વિસ્તારોમાં સોસાયટીઓમાં પાણી ફરી વળ્યા હતા, જેના કારણે લોકોના વાહનોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. વરસાદને લઈને પાણીના પ્રવાહમાં ઘણા લોકોના કાર અને બાઇકની નંબર પ્લેટ નીકળી ગઈ હતી અને વહી પણ ગઈ હતી. મોર્નિંગ વોક પર નીકળેલા લોકો આ નંબર પ્લેટો રસ્તા પર જોઈને મેસેજ વહેંચતા કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાવાગઢમાં ભૂસ્ખલન થતા લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. હવામાન વિભાગની આગાહીના પગલે સમગ્ર ગુજરાતના અનેક ભાગોમાં મેઘરાજા મહેરબાન થયા છે. ઉત્તર, દક્ષિણ અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. જો કે સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ નિજ મંદિર પગપાળા જવાના રસ્તે પાટિયા પુલ પાસે પાણીના પ્રવાહ સાથે એક મોટો પથ્થર સાથે નાના પથ્થરો ડુંગર પરથી ધસી પડ્યા હતા, જેના કારણે સ્થાનિકોમાં ભારે અફરાતફરીનો માહોલ પણ છવાઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરમતી નદીમાં પાણીનું જળસ્તર વધ્યું છે. અમદાવાદ સાબરમતી નદીની જળ સપાટી પણ વધી રહી છે, જેના લીધે વાસણા બેરેજના 4 દરવાજા 3 ફૂટ ખોલી દેવામાં આવ્યા છે અને 7124 ક્યુસેક પાણીનો નિકાલ કરાઈ રહ્યો છે. અમદાવાદ શહેરમાં બપોર પડતા જ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી હતી અને બપોરે આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા હતા અને ત્યારબાદ વરસાદ પણ શરૂ થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગર બન્યું છે ભુવાનગરી. રાજ્યનું પાટનગર ગાંધીનગર ભુવાનગરી બની ગયું છે અને સેક્ટર 2D પાસે કાર ભુવામાં ગરકાવ થઈ ગઈ હતી, જેમાં લોકો આ દ્રશ્ય જોઈને ચિંતામાં મુકાયા છે. ભુવામાં મસ્ત મોટી કાર ગરકાવ થવાના દ્રશ્યો જોઈને લોકો તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલો ઉઠાવતા જોવા મળ્યા છે. આ ઉપરાંત ગાંધીનગરના માર્ગો ઉપર પણ ભૂવા પડ્યા હતા, ત્યાં સાંસદ રૂપાલાનું ઘર પણ આવેલું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કરંટ લાગતા માતા સાથે બે દીકરીઓના જીવ ગયા છે. માતરના મહેલજ ગામમાં દુકાનનું શટર ખોલવા જતા કરંટ લાગવાનો બનાવ બન્યો હતો. વરસાદી માહોલ વચ્ચે દુકાનનું શટર ખોલવા જતા યાસ્મીન બાનુ, ઉંમર વર્ષ 35, તેમનો દીકરો અવેજ ખાન પઠાણ ઉંમર વર્ષ 18 અને સાહિલ ખાન પઠાણનું મોત થઈ ગયું છે. આ ઘટનાની જાણ થતાં ધારાસભ્ય કલ્પેશ પરમાર, મામલતદાર, ડિઝાસ્ટર લાયઝન અધિકારી સહિતના લોકો દોડી પણ આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરકાંઠાના હિંમતનગરમાં એક રખડતા શ્વાનના આતંકના સમાચાર સામે આવ્યા છે, જેમાં આ શ્વાને એક જ દિવસમાં 38 લોકોને શિકાર બનાવ્યા હતા, જેમાં તમામ 38 દર્દીને હિંમતનગર સિવિલમાં સારવાર અપાઈ હતી. આ શ્વાન બાઇક પર અને ચાલતા જતા લોકોને કરડ્યું હતું. જોકે હડકાયા રખડતા શ્વાનની તંત્ર દ્વારા શોધખોળ પણ કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેદારનાથમાં હિમસ્ખલન. ઉત્તરાખંડના કેદારનાથમાંથી એક ભયાનક તસવીર સામે આવી છે. અહીં ગાંધી સરોવર ઉપરનો બરફનો પહાડ તૂટી પડ્યો હતો, તેનો વિડીયો પણ સામે આવ્યો છે. કેદારનાથ ખાતેની આ ઘટનાનો વિડીયો ડરામણો છે. અહીં ગાંધી સરોવર પર હિમસ્ખલન થયો અને થોડી જ વારમાં બરફનો પર્વત નીચે આવ્યો હતો. આ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર અત્યાર સુધીમાં કોઈ જાનમાલના નુકસાનીના સમાચાર નથી મળ્યા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સસ્તો થયો એલપીજી સિલિન્ડર. એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો થયો છે. જો કે માત્ર કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં 30 રૂપિયાથી લઈને 31 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળ્યો છે. ઘરેલું સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. દિલ્હીમાં 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમત 1646 રૂપિયા છે. મુંબઈ અને ચેન્નઈમાં સિલિન્ડર 31 રૂપિયા સસ્તો થયો છે. તો અમદાવાદમાં 19 કિલોનો બ્લુ સિલિન્ડર 1665 રૂપિયામાં મળશે, જ્યારે 14 કિલોના ઘરેલું સિલિન્ડરની કિંમત 810 રૂપિયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દ્વારકામાં જગત મંદિરની ધજા અડધી કાઠીએ ફરકાવવામાં આવી છે. સમગ્ર રાજ્યમાં ચોમાસું જામ્યું છે. દ્વારકામાં પણ જોરદાર વરસાદ પડ્યો હતો. હજુ પણ ભારે વરસાદની શક્યતા છે. દ્વારકાના દરિયાકાંઠે ભારે કરંટ જોવા મળી રહ્યો હતો, જેની સુરક્ષા ઉપરાંત સલામતીને ધ્યાનમાં લઈને દ્વારકામાં ભગવાન કૃષ્ણના જગત મંદિરે અડધી કાઠીએ ધજા ચડાવવામાં આવી હતી. વાતાવરણ સામાન્ય બાદ પુનઃ શિખર પર ધજા ચડાવવામાં આવશે. ધજા ચડાવતા પરિવારની સલામતી માટે નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ડુંગળીની આવકમાં ઘટાડો થયો છે. ભાવ તેના 70થી 80 રૂપિયા પહોંચી શકે છે. ડુંગળીના ભાવમાં ફરી એકવાર વધારો નોંધાઈ શકે છે. બજારમાં ડુંગળીની આવક ઘટતા બજારમાં તેની કિંમત પ્રતિ 1 કિલો 50 રૂપિયા સુધી પહોંચી છે અને ચોમાસાને ધ્યાનમાં રાખીને તેમજ અન્ય પ્રાંતમાંથી ડુંગળીની આવક બંધ થતાં બજાર ભાવ 70થી 80 રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સાંબેલાધાર વરસાદ, 4 કલાકમાં 8 ઇંચ વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં મેઘરાજા જોરદાર બેટિંગ કરી રહ્યા હતા. જૂનાગઢમાં 4 કલાકમાં 8 ઇંચ વરસાદ વરસતા નદીઓમાં ઘોડાપુર પણ જોવા મળ્યું હતું. દામોદર કુંડ ઓવરફ્લો થયો છે. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં 2 કલાકમાં 4.5 ઇંચ, રાજકોટના કાલાવાડ અને જૂનાગઢના વિસાવદરમાં 3 ઇંચ વરસાદ પડ્યો છે. ધોરાજી, ઉપલેટા અને કલ્યાણપુરમાં સવારે 2 કલાકમાં 2 ઇંચ વરસાદ પડ્યો હતો અને માણાવદરમાં પણ ભયંકર વરસાદ જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પશ્ચિમ બંગાળનો ભયાનક વિડીયો સામે આવ્યો છે. તાલિબાની કૃત્ય સામે આવ્યું છે. પશ્ચિમ બંગાળનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક વ્યક્તિ રસ્તાની વચ્ચે પુરુષ અને મહિલાને લાકડી વડે ઢોર માર મારતો જોવા મળી રહ્યો છે. મળતી માહિતી પ્રમાણે બંને પ્રેમી પંખીડા છે. વિડીયો વાયરલ થયા બાદ બંગાળ સહિત સમગ્ર દેશમાં હડકંપ મચ્યો છે. તમામ લોકો મમતા બેનર્જી અને બંગાળ સરકાર પર સવાલ ઉઠાવી રહ્યા છે. આરોપી ટીએમસીનો નેતા છે, જેની ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એનડીઆરએફની 9 ટીમોને તૈનાત કરી દેવામાં આવી છે. હવામાન વિભાગે કરેલી ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે હવે તંત્ર એલર્ટ થઈ ગયું છે. સાવચેતીના ભાગરૂપે રાજ્યમાં એનડીઆરએફની 9 ટીમો તૈનાત કરી દેવામાં આવી છે, જેમાં નર્મદા, કચ્છ, રાજકોટ, ભાવનગર જિલ્લામાં ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. વલસાડ, દ્વારકા, અમરેલી, ગીર સોમનાથ અને સુરતમાં પણ એનડીઆરએફની એક એક ટીમ એલર્ટ મોડ ઉપર રાખવામાં આવી છે. ઉપરાંત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારમાં હજુ પણ જોરદાર વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જોખમી શાળામાં ભાવિનું ઘડતર. રાજ્ય સરકાર દ્વારા પ્રવેશ ઉત્સવની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી, તો બીજી બાજુ બનાસકાંઠામાં વડગામમાં એક શાળા છેલ્લા કેટલાક સમયથી જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. આ શાળાના રૂમની હાલત ખૂબ જ દયનીય છે, જેમાં પોપડા પણ પડી રહ્યા છે અને દિવાલોમાં મોટી તિરાડો પણ પડી ગઈ છે. કેવી રીતે આ જર્જરિત શાળામાં નાના ભૂલકાઓને ભણાવી શકાય? છતાં આ ભયજનક શાળામાં ભણવા માટે નાના ભૂલકાઓ મજબૂર બન્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માણાવદરમાં મુસળધાર વરસાદ, એક જ રાતમાં 8 ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદને પગલે જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. ત્યારે જૂનાગઢના માણાવદરમાં એક જ રાતમાં 8 ઇંચ વરસાદથી તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા અને પહેલા જ વરસાદે રસાલા ડેમ ઓવરફ્લો થઈ ગયો હતો. આ સિવાય રસ્તા પર નદીઓ વહેતી થઈ ગઈ હોય તેવા દ્રશ્યો પણ સર્જાયા હતા. જૂનાગઢમાં પણ 8 ઇંચ વરસાદ ખાબકી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૂર્યકુમાર યાદવને મળ્યા છે ડબલ એવોર્ડ.
ફાઇનલ મેચમાં શાનદાર ફિલ્ડિંગ કેચ કરવા પર સૂર્યકુમાર યાદવને બેસ્ટ ફિલ્ડરનો એવોર્ડ આપવામાં આવ્યો છે. એક સમય એવું લાગતું હતું કે આફ્રિકન ટીમ ભારતીય ટીમને હરાવીને ટ્રોફી જીતી લેશે, પરંતુ 20મી ઓવરના પ્રથમ બોલ પર સૂર્યકુમાર યાદવે પોતાની સ્કિલ દ્વારા ડેવિડ મિલરનો કેચ કરીને સમગ્ર મેચનો પાસો બદલી નાખ્યો હતો. જોકે મેચ જીત્યા બાદ જય શાહે ચંદ્રક પહેરાવીને સૂર્યકુમાર યાદવને ગળે પણ લગાવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 41,000ની નકલી નોટો સાથે ત્રણની ધરપકડ કરવામાં આવી છે. કાલુપુર એએમટીએસ બસ ટર્મિનલ પાસે ઝોન નંબર 3માં એલસીબીને બાતમીના આધારે શનિવારે બપોરે વોચ ગોઠવીને મધ્યપ્રદેશથી ડુપ્લિકેટ ચલણી નોટો મંગાવનાર રિક્ષા ચાલક સહિત ત્રણ આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. આ આરોપીઓ 41,000ની નકલી નોટની ડિલિવરી આપવા જતા હતા ત્યારે ઝડપાઈ ગયા હતા, જેનો કાલુપુર પોલીસે પાંચ સામે ગુનો નોંધીને ફરાર આરોપીઓને શોધખોળ પણ હાથ ધરી છે. મધ્યપ્રદેશથી નકલી નોટ મંગાવવામાં આવતી હોવાની વાત સામે આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.